નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ સતાવતી હોય છે. મુખ્ય લક્ષણોની મિત્રો વાત કરીએ તો પુષ્કળ પ્રમાણમાં હેરફોલ થવું, યાદ શક્તિમાં ઘટાડો થવો, મોઢામાં વારંવાર ચાંદા પડવા, હાથ અને પગના તળિયાની અંદર બળતરા થવા, પેટમાં વારંવાર કબજિયાતની તકલીફ રહેવું, પેટ ફૂલીને સાફ ના થવું, ચહેરામાં ફિક્કાશ લાગવી, આખું શરીર જોઈને ખબર પડી જાય કે ભાઈ આના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી છે. નાની ઉંમરમાં હાથ અને પગમાં દુખાવાની સમસ્યા થતી હોય, થોડું ઘણું પણ કંઈ કામ કરો બોડી થાકી જતું હોય, તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. આ બધા લક્ષણોની મેં તમને વાત કરીને એ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની જો ઉણપ હોય બોડીમાં તો તેના કારણે મિત્રો સતાવતી હોય છે. તો મિત્રો આજના વિડીયોમાં શિયાળામાં મળતી બે એવી વસ્તુઓ તમને આજે હું તમને બતાવવાનો છું કે જેનું સેવન શિયાળામાં જો તમે રેગ્યુલર બેઝિસ પર કરી લો છો ને તો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સીથી જો તમે કંટાળી ગયા હોય, એના માટે દવાઓ અને ઇન્જેક્શનનો જો કોર્સ કરતા હોય ને તો એના કરતા પણ તમને સારું એવું પરિણામ તમને જોવા મળશે. પરંતુ આને તમારે એક બે દિવસની કન્ટિન્યુ તમારે એક બે મહિનો તમારે ફોલો તમારે કરવાનું છે. પહેલા તમે રિપોર્ટ કરાવી દેજો ને એક મહિનો આ ઉપાય અચૂકથી ટ્રાય કરજો, પછી તમે લેબોરેટરીમાં જઈને રિપોર્ટ કરાવજો, તમને ઘણા અંશે તમને રાહત જોવા મળશે અને વિટામિન બી ટ્વેલ્વની જે રિકવરી છે ને એ ધીમે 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 થઈ જશે. હવે એ કઈ બે વસ્તુ છે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એની માહિતી હું તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી યુટ્યુબ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો વન બાય વન એ બે વસ્તુ છે એ હવે જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે પાલક. શિયાળામાં આપણે કોઈ પણ શાકભાજીવાળાની દુકાને જઈએ તો પાલક છે એ ઢગલે ને ઢગલે માત્ર દસ રૂપિયામાં એક જુડી તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે ઘરે લઈ આવવાની છે અને એને ગરમ પાણીની અંદર થોડી તમારે પલાળી રાખવાની છે, જેથી કરીને ઉપર ધૂળ છે, માટી છે, નાના નાના સૂક્ષ્મ બારીક જે જીવજંતુ હોય એ આસાનીથી તમારા દૂર થઈ જાય. પરંતુ ગરમ પાણીમાં અડધો કલાક સુધી તમારે એને ડીપ એટલે કે પલાળી રાખવાની. ત્યારબાદ એનું સેવન તમે પાલકના પરોઠા તમે બનાવીને ખાઈ શકો છો, પાલક બટાકાનું સબ્જી બનાવીને ખાઈ શકો છો, પાલકના પરોઠા તમે બનાવી શકો છો. પાલકનો ઘણા લોકોને જ્યુસ પીવાનો ભાવતો હોય ટોમેટોની જોડે કોમ્બિનેશન કરીને, તો પાલકનું તમે જ્યુસ બનાવીને પણ તમે પી શકો છો. જે ફોર્મેટમાં તમને સાહેબ પાલક ભાવતી હોય તે ફોર્મેટમાં, પરંતુ શિયાળાની અંદર તમારા પાલકનો ભરપૂર માત્રામાં સેવન તમારે કરી લેવાનું છે. પાલકની અંદર vitamin C, vitamin A, vitamin K, iron, potassium, phosphorus, calcium અને ખાસ કરીને વિટામિન બી સિક્સ અને વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં મિત્રો રહેલું છે. એટલે કે જો તમે રેગ્યુલર બેઝિસ પર આ પાલકનું સેવન તમે કરી લેશો ને, કારણ કે આ પાલક છે એ શિયાળામાં જ આપણને માર્કેટમાં મળતી હોય છે, તો હજુ પણ મિત્રો સમય છે એક મહિનો સુધી તો પાલક આપણને મળી રહેશે. તો તમારે કોઈના કોઈ ફોર્મેટમાં, મેં તમને જે આગળ કીધું એ ફોર્મેટમાં તમને જે ભાવે તે સ્વરૂપે પણ પાલકનું સેવન તમે આજથી જ મિત્રો શરૂ કરી દેશો, તમને ઘણા અંશે રાહત જોવા મળશે. અને વિટામિન બી ટ્વેલ્વની જે ડેફિશિયન્સીથી કંટાળી ગયા હોય તો ધીમે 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 રિકવરી મિત્રો થઈ જશે. નંબર સેકન્ડ, બીજા નંબર પર આવે છે એ છે ચુકંદર, જેને આપણે ગુજરાતીમાં મિત્રો બીટ તરીકે ઓળખીએ છીએ. જે લોકોને આયર્નની ડેફિશિયન્સી હોય, હિમોગ્લોબિન બોડીમાં ઓછું હોય, તેના માટે પણ મિત્રો વરદાનરૂપ મિત્રો માનવામાં આવે છે. તો બીટ છે એ પણ આપણને શિયાળામાં ઢગલે ને ઢગલે મિત્રો જોવા મળે છે. બીટ, ગાજર, આ બધા જે કંદમૂળ છે આપણને શિયાળામાં આસાનીથી મિત્રો મળી રહે છે. તો તમારે ઘરે લઈ આવવાના છે. સૌ પ્રથમ તો બીટને ઘરે લાવીને સ્વચ્છ પાણીની મદદથી પ્રોપર ધોઈ નાખવાનું, જેથી કરીને ઉપર ધૂળ ને બધું ચોટ્યું હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારે બારીક બારીક તમારે કાપી દેવાના અને જ્યારે પણ સાહેબ તમે જમવા બેસો ત્યારે સલાડ સ્વરૂપે બીટનું સેવન કરવાનું. આની અંદર કેલરી એકદમ ના બરાબર હોય છે, એટલે કે તમારું વજન પણ એનાથી વધશે નહીં, ભૂખ પણ સંતોષી જશે. સાથે સાથે મિત્રો આની અંદર વાત કરું તો આયર્ન, કેલ્શિયમ અને વિટામિન બી ટ્વેલ્વ છે એ ભરપૂર માત્રામાં મિત્રો રહેલું છે. એટલે કે જો તમને સલાડ સ્વરૂપે ના ભાવતું હોય તો ગાજર અને બીટનો તમે જ્યુસ બનાવીને પી શકો છો. બીટ અને ટોમેટોનો તમે જ્યુસ બનાવીને પી શકો છો, સલાડ સ્વરૂપે તમે ખાઈ શકો છો. ઓફિસમાં પણ તમે જમવા બેસો ત્યારે કાચના કન્ટેનરમાં તમારે લઈ જવાનું અને ત્યારબાદ તમારે એ રીતે તમે ખાઈ શકો છો. એટલે કોઈના કોઈ ફોર્મેટમાં તમને જેમ સેટ થતું હોય મિત્રો, પરંતુ આ બીટનું સેવન પણ તમારે શિયાળામાં કરવાનું છે. એટલે કે આજના વિડીયોમાં મેં તમને બે એવી વસ્તુ તમને જણાવી મિત્રો, પાલક અને બીજો ઓપ્શન છે બીટ. અને જો તમને બંને વસ્તુ ભાવતી હોય તો અલ્ટરનેટ દિવસ તમે આનું સેવન તમે આજથી જ મિત્રો શરૂ કરી દેજો. વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય એ ધીમે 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 એક મહિનો તમે કરી જો સાહેબ, તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આજે રિપોર્ટ કરાવી દેવાનો અને એક મહિના પછી પાછો તમે નવેસરથી રિપોર્ટ કરાવજો, એમાં ઘણી ખરી તમને રિકવરી જોવા મળશે. આ સાથે સાથે મિત્રો વિડીયોમાં મેં તમને આગળ વાત કરી હતી કે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો તમને શેર કરવાનો છું. તો એ બોનસ ટીપની અંદર રાત્રે સાહેબ તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય એ પહેલા પહેલા એક ગ્લાસ જેટલું તમારે ગાયનું દૂધ તમારે પીવાનું છે. જ્યાં મિત્રો ગાયનું દૂધ હોય એ તમારે ત્રણસો એમએલની આજુબાજુ નાનો જે ગ્લાસ હોય એ તમારે ગરમ કરી દેવાનું, ચપટી પર ટર્મરિક એટલે હળદર તમારે એડ કરી દેવાની બરોબર, અને ગરમ થવા દેવાનું. અને ત્યારબાદ તો થોડું હુંફાળું પીવા લાયક હોય એ તમારે રાત્રે સૂતા પહેલા, પરંતુ જમ્યાના બે કલાક બાદ અને રાત્રે સૂતા પહેલા આ દૂધનું તમારે રેગ્યુલર સેવન કરવાનું છે, જેથી પણ તમારું વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી છે એ ધીમે ધીમે રિકવરી થઈ જશે. આ સાથે સાથે તમે દૂધની જે બનાવટો છે, ચીઝ, માખણ, પનીર, એ બધી વસ્તુની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં રહેલું છે, એનું સેવન કરી શકો છો. ફણગાવેલા કઠોળ છે એ ખાઈ શકો છો. ત્યારબાદ વાત કરું તો સંતરામાં પણ વિટામિન બી ટ્વેલ્વ મિત્રો રહેલું છે. એટલે કે આટલી બધી વસ્તુઓમાં મિત્રો વિટામિન બી ટ્વેલ્વ રહેલું છે, જેનું સેવન અત્યારે આપણે કરતા નથી. જ્યારે પણ ભૂખ લાગે સાહેબ ત્યારે આપણે પડીકા છે, ફાસ્ટ ફૂડ છે, એ બધી વસ્તુનો સહારો લેતા હોઈએ છીએ, જેના કારણે મિત્રો આપણા હેલ્થ ખરાબ થાય છે, વજન વધે છે, કોલેસ્ટ્રોલ વધે છે, કબજિયાત થાય છે, આવી ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો એ બધી વસ્તુઓ ખાઓ પરંતુ લિમિટમાં તમારે ખાવી જોઈએ અને એની જગ્યાએ ડ્રાય ફ્રૂટ છે, સિઝનમાં જે પણ ફ્રૂટ મળતા હોય તમારા ઘરની આસપાસ, એ તમામ હેલ્ધી વસ્તુઓનું સેવન તમારે કરવું પડશે, જો તમારે એક સ્વસ્થ અને એક નિરોગી લાઈફ તમારે જીવવી હોય તો. અને vitamin B twelve rich fruits તમે સર્ચ કરશો ને તો ઘણા બધા જે ફ્રૂટ છે એ તમને જોવા મળી જશે. તો એમાંથી તમને જે સાહેબ ભાવતા હોય ને એ ફ્રૂટનું સેવન કરજો. અને સાથે સાથે મેં તમને બે ઓપ્શન જણાવ્યા, પાલક અને બીટનું શિયાળાની અંદર ભરપૂર તમે ફાયદો ઉઠાવી લેજો, જેથી કરીને વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી છે ને એ ધીમે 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 દૂર થઈ જશે. જો તમને મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.